સીતારામ. ચારે બાજુ હોળીના ફટાકિયા ફૂટે છે. અમે હાહુ ઘરમાં બેઠ્યું, ગામ બારોબાર આનંદ કરે છે, બારોબાર સાંજી રમાઈશ. અમે બારણા બંધ કરી દીધા છે. બા હવે બેહી શકતા નથી, ટેકો લઈ લીધો છે મારો. ચારે બાજુ વજિંદ્ર ચાલા થયા. હવે ઘોડિયા ઘરમાંથી એવડા થાય. આ બધાની જેની હોળી નાના નાના છોકરાઓની આજે વાયડું છે, એવડા બા હતા, એમાંથી વાયડા થયા કે બેહાતું નથી. તે દી નહોતા બેહી શકતા ને આજે નથી બેહી શકતા. જ્યાં જ્યાં ટેકો લેવો પડે. ફૂલ ફૂલ નીંદરમાં છે, નીંદરમાંથી ઉઠાડ્યા, ઉઠાડીને ખવડાવું. ટેકોય રાખવો પડે, પકડવાય પડે, નકર હુતા જાય.
આ બાજુ રાખ્યું.
ઓછાડ ધોઈ હુઈકવો, ગોદડું હુઈકવું અને માથે ગરમ ઓલું સાલ પાથરી લગાડ બેહાડ્યા. ઉઠાડ્યા ન હોત ને તો ભૂખે ભૂખાય ઉતારે. અમારે બાનું કામકાજ એવું છે, ઉતારીએ તો ઉતારીએ અને રહીમે રાખે તો રહીમે જ રાખે. બે દી રમે, ત્રણ દી રમે, બે દી ત્યાં જાગતા હતા, આજે હુતાશ.
ચાલો આવજો, સીતારામ સીતારામ બધાયને. ઉપર હુકવું છે જીરું. આજે છે ધૂળેટી, હેપી ધૂળેટી બધાયને. ઘરની અંદર હજી તો ગાઉન પહેરીને રખડું છું. મારે તો હોળી હોય, દિવાળી હોય, ધૂળેટી હોય, સાતમ હોય, આઠમ હોય, બધા દી હરખા. નરકાગ્રહ વીખવાનો આખો દિવસ. અત્યારથી તો ચાર પાંચ વખત બાઈએ ટોયલેટ કરી લીધું. આપણે સાફ સુફ થવાનો, તૈયાર થવાનો વારો ન આવે. આ આઈબ્રો છે ને ત્રણ મહિનાથી નથી કરાવવા ગઈ. હવે તો વિદ્યાર્થી એમ કે મેડમ અમે ક્લાસ કરેલા છે ને તમને આઈબ્રો કરી દઈએ, એક દી આવો. અરે બેન ટાઈમ નથી આઈબ્રો કરવા જવાનો, ટાઈમ નથી. ત્રીજે માળે જીરું આવી ગયું છે ગામડેથી, બગડી જાય એ પહેલાં આપણે એને ટાણે કોક દે તો ખરી, બિચારા હમું કરીને ન આપે, હમું આપણે કરી અને ઠેકાણે પાડવું પડે. ત્રીજે માળે જીરું હુકવવા ગઈ, પાણો લેવા ગઈ તો ભટ કરીને પાણો પગમાં પડ્યો, અડધો નખ નીકળી ગયો. આપણા આપણા નસીબની અંદર પીડા લખેલી હોય ને, પીડા એ ગમે અહીંયાથી આવી અને આપણે પકડી જ લઈએ. જીરા ઘણું બધું જીરું છે ને, પાંચક કિલા માથે જીરું છે, તો ત્રીજે માળે હુકવું છે. આટલું જીરું આવ્યું છે ગામડેથી. માણસ છે ને આપને વસ્તુ આપે. મારા નણંદના ઘરે નણંદને એકસો ને અઠ્ઠાવીસ વીઘા જમીન છે. બાચકી મોટી ભરી કોથળો ભરીને માંડવી આપી હતી. દઈ જાય બિચારા અહીં સુધી દેવા હોત, મારા ભાણેજ આવે દેવા. પછી આ મેં ફૂંકવી દીધું આજે. ખાલી ઝાટકવાનું છે, કોક કોક ડાળખા છે ને ચાયણેથી ચારી નાખીને એટલે ઝટકાઈ જાહે. તડકે સવારનું બપોરનું તડકે નાખ્યું તો એકદમ તપી ગયું છે. આખું વરસ પાછું આપણે ધાણા જીરામાં ને શાકભાજીમાં જીરું, શાક વઘારીએ એમાં જીરું. મેળી ચડી લઉં ને તો શ્વાસોશ્વાસ થઈ જાય છે એકદમ. શરીર લથડું છે હવે ઉંમર પ્રમાણે, કોઈ કામ કરે એમ છે નહીં. જોસના એકલી ને એકલી અળિયું કાઢે રાખે આમાં. કોક કાકરી એ દેખાય છે, ડાળખા છે કોક કોક. હવે પાંચ છ કિલો લગભગ હશે મને લાગે, એનાથી વધારે હોય. અત્યારે કંઈક બસોની માથે ભાવ છે લેવા જઈએ તો. તો કોકે આપને મફતનું આપ્યું હોય તો સાફસૂફ કરીને આખા વરસનું. પછી છે ને જીરાની અંદર આવા અમારે ગૃહ ઉદ્યોગની અંદર ગયા વર્ષનું જીરું થોડુંક પડ્યું તો એમાં આવા ટીકડા છે આમાં નાખી દઈએ એટલે જીવાત જીરાની અંદર ન પડે, આખું વરસ હાલે. અમારે ખાદી ઉદ્યોગમાં મળે આવા પાંત્રીસ કે ચાલીસ રૂપિયાના એક પેકેટ આવે ને, એ જીરું હોય ને એની અંદર ઉપર મૂકી દઈએ એટલે કંઈ ઝીણી જીવાત કે કંઈ પડે છે નહીં. તો હવે આને ભેગું કરી લઉં, એક પછી એક કામ.
કેવું સરસ સુગંધ આવે છે. આપણે ઓલું ધાણા જીરાની સુગંધ બહુ જ આવે. દળાવીએ ને તો ચટણી દળાતી હોય ને તો તને ધાણ ઉપડે, પણ જીરું દળાતું હોય ને તો એવી મજા આવે, એમ થાય કે સુગંધ લીધે જ રાખીએ, લીધે જ રાખીએ. એમાં આ તાજે તાજું છે અસલ. હજી તો ખેવાડીમાંથી કાઢી અને જ બિચાડી દઈ ગઈ મારી ભાણેજ. અહીં ધક્કો ખાધો સ્પેશિયલ દેવા, અને પછી કે વેચી નાખશું ને. બહુ એને જીરું થાય. એકસો અઠાવીસ વીઘા જમીન છે, એની અંદર સો વીઘામાં તો વાવ્યું જઈશે જીરું. દુનિયાનું જીરું થયું તો એ તો આટલો જીવ હાલે, નકર માણા ચપટી મુઠ્ઠી આપે, લગભગ સાત આઠ કિલો જીરું હશે ને આખું વરસ હાલીએ. બે ઓલા ગયા વરસનું હજી બે દોઢ કિલો જેટલું પડ્યું છે, તો એ મોકલી દઈશ મારી બેનને એકને. આપણું રાખતા હોય. મારી બેને પાંચ છ કિલો ચણાની દાળ મને કરીને મોકલી હતી, આપણે થોડુંક એને મોકલી દઈએ. એકબીજા એકબીજા દે, આડા આવડા દઈએ એટલે હાલે. તો હાલો હવે જીરું ભેગું કરી લઉં. આવજો. કેવા ઓલી કુતરી જો આ એવાય થઈ જ ને ખાવા આવી છે ને ગલુડિયા કેવા બે જીવા છે, ત્રણ હતા એમાં એક મરી ગયું. ઢેફા જેવા છે. આ કાયડો છે ને કૂતરો છે, ઓલી કૂતરી છે, બે એવા રાફડા જેવા છે. એવા ખાતા શીખી ગયા ને તને ટાઈમ થયો ને એટલે પહોંચી જાય અત્યારે અહીં ખાવા. આ ચાપલી છે ને બારણું મારે જારી બંધ રાખવી પડે એને ખવડાવવું ને ત્યારે, નહીંતર ચાપલી ખેદારી છે. બધા બાઈ બે બાંધે રાખે. કેવું જોઈ રમત કરે છે બે. એવા રમતિયાળ છે ઢેફલા. એવા થયા સારા નથી, એવા થયા એ પાછા અહીંયા રંગોળી કરી જાય. એ આખા ગયા જેમ રખડે છે, રખડતા રખડતા અહીંયા આવશે હમણાં પાછા. સીતારામ બધાને, હેપી ધૂળેટી. ધૂળેટીની બધાને શુભકામના. જીવનની અંદર, બધાના જીવનની અંદર ભરપૂર રંગોથી બધાનું જીવન ભરાઈ જાય. ગાંધીજીના છાપવાળી કલરો કલરની નોટું કાયમી બધાને પ્રાપ્ત થતી રહે. દસ રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીની દરેક કલર એના ખિસ્સામાં કાયમીને માટે રહે, ધનની અછત ના રહે એવી બધાને શુભકામના. તહેવારો જે છે ને, તહેવારો એ જીવનની અંદર આપણે ચેન્જ લઈ આવે છે, ચેન્જ કાયમી રૂટીન આપણી જે લાઈફ હોય એનાથી. પણ મારે કંઈ એવું હોતું નથી. મારે તો તહેવારે હરખા, વારે હરખા ને તહેવારે હરખા, ઘરની અંદર ગોંધાઈને રહેવાનું. <laughs> ઉઠી હજી તો જરીક વાર લંબાઈ વીતી, ઓલું દવા પીવું છું ને તો બપોરે એવું ઘેન ચડે, એવું ઘેન ચડે, તો હજી તેમ કે તું ઉપર હુઈ જા, હું નીચે છું તો બારું ધ્યાન રાખીશ. ત્યાં તો હજી હુઈ રહ્યો અને જ્યાં નીચે એક ઝોલું આવે, ઉતરીને આવી ને ત્યાં તો સરસ મજાની બાઈએ રંગોળી કરી નાખી હતી ટોયલેટની. એટલે વિચારતી હતી કે જીવનની અંદર બધા રંગો મળે કે ના મળે જીવનમાં, પણ આ રંગ ભરપૂર છે મારા જીવનની અંદર કે ઉઠીએ ને ત્યાંથી બસ આજ જોઈએ રાખવાનું. કાંઈ વાંધો નહીં, પ્રેમથી સ્વીકારી લીધું છે. અને માથે છે છે ને સલાહ સૂચન એ સાંભળવાના. પ્રશ્ન આપને એને વાંધો આપને એ આવે છે કે કરતાં કરતાંય શાંતિ નથી જીવને. કંઈ વાંધો નહીં, બરફ મગજ ઉપર મૂકી દીધો છે અને બસ આમનામ જીવન પૂર્ણ થઈ જાય. ક્યાં સુધી પ્રશ્ન રહે, બા બિચારા છે ત્યાં સુધીનો પ્રશ્ન છે, પછી કોણ કહેવાવાળું છે? એ ચહેરો વયો જાહે પછી જોવાય મળશે નહીં. અત્યારે સૌથી મોટું હું આપણે તમને ગુજરાતની વાત કરું ને તો એક આપણે ગુજરાતી છે મહિપતસિંહ ચૌહાણ, લવાલ ખેડા જિલ્લાના લવાલ ગામની અંદર હમણાં હું હમણાં એના વિડીયા હું જોઉં છું અને વૃદ્ધાશ્રમ અને શૈક્ષણિક સંકુલ જે છે એ ચલાવે છે. ઠીક છે, શૈક્ષણિક સંકુલ ચલાવે, ગરીબ અને અનાથ બાળકો હોય એને એજ્યુકેશન પ્રાપ્ત થાય અને એને આપણે કંઈક ને કંઈક ફંડ આપીએ, એ એ બરાબર છે કે બાળકોનું ભવિષ્ય સુધરે છે. પણ બીજું જે કાર્ય છે વૃદ્ધાશ્રમ, એ બહુ મોટી દુઃખની વાત છે. મહિપતસિંહનો ઈરાદો એવો હતો કે જે માતા પિતા સંતાન વિહોણા છે, જેને કોઈ કુટુંબીજનો રાખી શકે એમ નથી અને કામ ન કરી શકે એવા માતા પિતાને એ માટે થઈ અને એણે અનાથ આશ્રમ જે વૃદ્ધાશ્રમ જે છે એની શરૂઆત કરી. I think કદાચ આવો વિચાર સાથે શરૂઆત કરી હશે, પરંતુ આજે હું જોઉં છું જેટલા વિડીયા, અને આપણે એક વખત વીડિયો જોઈએ ને એટલે વીડિયો આવી રાખે, તો લગભગ માતા પિતા જે છે ને એના દીકરા ઓફિસરો હોય છે. ઓફિસરો સારી સારી લાખ દોઢ લાખ દીકરાના વહુના પગાર, અને કહે છે કે એના નવા મકાન લીધા એની અંદર અમને ગરવા નથી દેતા, પાંચ પાંચ વર્ષથી અમારી સાથે વાત નથી કરી, અમને એમ કહે છે કે ઘરની અંદર આવતા નહીં. અને મેં તો ત્યાં સુધી વિડીયાની અંદર જોયું કે મહિપતભાઈ જે છે એ ફોન કરે કે તમારા પિતા અમે અહીંયા આવી ગયા છે ને અમે એને રાખીએ, તમને કંઈ વાંધો નથી, તો દીકરો ઉઠીને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, રાખો ત્યાં. અરે બુડીને મરી જાઓ, તમને જીવડા પડશે. તમારા નરક સાફ કરીને તમારા મા બાપે તમને ઓફિસરો બનાવ્યા, આટલા માટે બનાવ્યા હતા. તમે તમારી જગ્યા ત્યાં મહિપતસિંહને ત્યાં નોંધાવી રાખજો, કારણ કે તમારા સંતાનો જોવે જ છે. રૂપિયા આવશે ને તો એ સેવા કોઈ નહીં કરે હો ભાઈ. એટલે આજે લોટકો એક લોહી લઈ અને વહુને દીકરા ઉલાળા મારે છે. આ પાછા મકાન ઉપર પિતૃકૃપા માતૃકૃપા લખાવે, બુડીને મરો, તમને જીવડા પડશે, એકેય ભવની અંદર તમને શાંતિ પ્રાપ્ત નહીં થાય. શ્રવણ જે છે ને એ ભણેલો નહોતો, કદાચ એટલે જ એના માતા પિતાની એણે સેવા કરી છે. તમે જોજો કે પાંચ રૂપિયા લઈને દીકરો કમાતો હશે અને મજૂરી કરતા હશે અને માતા પિતાને ટેસ્ટથી રાખતા હશે કે અમે અડધો ખાવું ને મા બાપને. ઓફિસરો છે ને કોઈ દિવસ મા બાપને સાચવતા નથી, મેં ઘણી વખત જોયું છે. અને એ સમાજની એ આશ્રમની અંદર જેટલા આવ્યા છે લગભગ ઓફિસરો જ છે.
એના મા બાપ જ છે વધારે પડતા. એટલે હવે વિચાર આવે કે આપણી જુવાની ખર્ચી ખર્ચીને દીકરાઓને સારી નોકરીઓ અપાવીએ કે ભૂતકાળમાં ભવિષ્યની અંદર આપણી લાકડી બને. ભાઈ, કાંઈ લાકડી બનશે બનશે નહીં. મા બાપ ચેતી જાઓ, સમજો. અને દીકરીઓ હશે ને તો હજી પાંચ દિવસ રોકાવા થાહે તમારે. દીકરાના સૌથી બહુ પાપમાં પાપ કર્યા હોય ને એને ઘરે દીકરી ન જન્મે. I think એમાંની હું એક છું. એક દીકરી હોત ને મારે તો ચિંતા નહોતી કે આપણા દિલની વાત જે છે ને આપણે એને ક્યારેક કહેવા થાત, પરંતુ જે હોય એ. પરંતુ બહુ દુઃખની વાત એ છે કે અત્યારે જે છે એ નાક કાપવી નાખ્યું છે દીકરાએ ને વહુએ, કે મા બાપ વૃદ્ધાશ્રમની અંદર રહે છે અથવા તો એકલા રહે છે અથવા તો વહુ કે દીકરા બોલાવતા નથી. પાનખર ઋતુની અંદર પાંદડા જે છે સુકાઈ ગયેલા પર્ણો નીચે પડ્યા હતા ને કોપળો કલબલાટ ઉપર કરતી હતી ને ત્યારે પાનખર ઋતુની અંદર કીધું હતું કે ધીરા બાપડિયા ધીરા અમવીતી તમ વીતશે. વૃદ્ધા અવસ્થા કોઈને છોડતી નથી, આપણને પણ આવશે જ, એટલે તમને છોડવાની નથી. તો અમારી અંદર તો ભગવાને હિંમત આપી છે. અત્યારના માતા પિતાની અંદર તમારા મગજનું જોવો તમે, તમારી સહન શક્તિ નથી, તમે નાની નાની બાબતની અંદર ડિપ્રેશનમાં આવી જાઓ છો અને કદાચ જો ભગવાન તમને આવા દિવસ ના આપે અને જો આપ્યા તો તમારી હાલત શું થશે? એટલે દરેક માતા પિતા ઓફિસર હોય છે એના નથી વૃદ્ધાશ્રમની અંદર, એની મારો કહેવાનો કોઈ અતિ ઓલો નથી, પણ મેં વિડીયા જોઉં છું ને ત્યારે મને વિચાર આવે છે કે લગભગ એ માતા પિતાઓ રોતા રોતા કહેતા હોય છે કે આવા દીકરા જણ્યા હોત ને એના કરતાં તો પથરા જણ્યા હોત ને તો સારું હતું. પાછા કહે છે કે મારો દીકરો તો સારો છે પણ વહુ જે છે એ આવી છે. અરે બુડી મર, વહુ જો છે ને મા બાપ હશે ને તો વહુ મળી જાહે. અને વહુ કેટલી હોશિયાર છે કે છોકરાઓના નામે ઇમોશનલ કરે. પોતાનું સંતાન એક જન્મ આપી દીધો હોય ને એટલે એ સંતાનના નામે એના ધણીને ઇમોશનલ કરે, એટલે દીકરો જે છે એ સેન્ડવિચ થાય. તું હઈશો ને ભાઈ તો સંતાન પાછું થઈ જાહે ને બાયડી પાછી આવી જાહે, મા બાપ નહીં મળે. એટલે હાલતી કરી દે અને મા બાપને રાખ. મા બાપ પાછા જગતની અંદર વયા જાહે, એના ઋણમાંથી આખું જિંદગી તું છૂટી શકીશ નહીં. કદાચ મારો આ વિચાર ઘણાને ખટકશે પણ મને કાંઈ પ્રોબ્લેમ નથી. બા ચોસઠ તીર્થની જાત્રા નહીં કરો ને તો ચાલશે, ખાલી મા બાપનો ઉઠીને ચહેરો જોઈ એના દર્શન કરી લેવો ને તો તમારે વૈકુંઠ અને કૈલાસ અહીંયા જ છે. જો.